બરોડા ડેરીથી તરસાલી જતા માર્ગ ઉપર કાર અને બાઇક વચ્ચે અકસ્માત થતા બાઇક સવારનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું.
VADODARA માં અકસ્માતો અટકવાનું નામ નથી લઈ રહ્યા. કોન્ટ્રાક્ટરો દ્વારા માર્ગ ઉપર કરાતી કામગીરી સમયે પૂરતી સૂચના, ચેતવણી બોર્ડ લગાવાતા નથી. તંત્ર પણ આવી કામગીરી દરમિયાન પૂરતી કાળજી લેતું નથી. બરોડા ડેરીથી તરસાલી જવાના માર્ગ ઉપર હયાત નાળાને બંધ કરી પાણીના નિકાલ માટેની પાઇપલાઇનો બિછાવાઈ રહી છે. ડિવાઈડરના સારા પથ્થરો હટાવી દિવાલ બનાવવાની કામગીરી ચાલી રહી છે, પણ આ માર્ગથી વાહન વ્યવહાર મોટા પાયે થતો હોવા છતાં સુરક્ષા કે ચેતવણીના બોર્ડ કે અન્ય જરૂરી બાબતોને લઈને ક્યાંક કચાશ રહી છે. દરમિયાન ગઈકાલે રાત્રે કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. લોકોએ તંત્રને કોન્ટ્રાક્ટર દ્વારા જરૂરી સૂચના બોર્ડ ન મૂક્યા હોવાના સંદર્ભે નારાજગી પણ વ્યક્ત કરી હતી. કામગીરીના કારણે એક જ તરફના રોડ ઉપર વાહન વ્યવહાર થતા અકસ્માતનો બનાવ બન્યો હતો. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન બાઇક ચાલકનું મૃત્યુ નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.